નમસ્કાર, આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ સાથે હું છું તાનવી બાલી. વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી. Fatehganj Bridge જીવલેણ બન્યો છે. બાઇક સવાર ટર્નિંગ પર અથડાતા બ્રિજ નીચે પટકાયો છે. બાઇક પર સવાર બે વ્યક્તિઓમાંથી એકનું મોત નીપજ્યું છે. તો આ બ્રિજ પર પાંચ વર્ષમાં ચાર અકસ્માત થયા છે. બ્રિજ પર ટર્નિંગને લઈને અકસ્માત વારંવાર સર્જાય છે. તો સ્થાનિકો દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત પણ કરી છે, તેમ છતાં યોગ્ય કોઈ પગલાં નથી લેવાયા. તો ફતેગંજ Fatehganj Bridge પર વધુ એક અકસ્માત, એક યુવકનો જીવ ગયો છે. બાઇક સવાર બ્રિજ પરથી નીચે પટકાયો હતો. તો બાઇક પર બે લોકો સવાર હતા. બે વ્યક્તિમાંથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો આ બ્રિજ પર પાંચ વર્ષમાં ચાર અકસ્માત સર્જાયા છે. વારંવાર તંત્રને રજૂઆત કરી તેમ છતાં પણ યોગ્ય પગલાં નથી લેવાયા. તો બ્રિજ પર ટર્નિંગને લઈને લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
બનાવે છે, પણ આ બ્રિજની લેન્થ જે છે બહુ નાની લેન્થ છે, એના માટે છોકરો ઉતરી નીચે પડ્યો અને ત્યાં એની ડેથ થઈ ગઈ.
તમારી પર કેટલા વાગે કોલ આવ્યો અને એની સાથે કોણ
અમારી પાસે દોઢ પોણા બેની આજુબાજુ ફોન આવ્યો.
એની સાથે કોણ હતું?
એનો એક ફ્રેન્ડ હતો.
આજે કોઈ પણ હોય, કોઈનો બી ભાઈ હોય, છોકરો હોય કે કોઈ પણ હોય, મને ઘણું દુઃખ થયું છે. આ બનાવ બીજો બન્યો છે. એકત્રીસ ડિસેમ્બરે રાત્રે સાડા બારથી પોણા એક વાગે, ત્યારે પણ હું અહીં હાજર હતો અને મારા દેખતા બે માણસ ઉપરથી પટકાયા હતા અને બંને અહીં નીચે તડપતા હતા. એમ્બ્યુલન્સ આવી અને એમને લઈ લઈ ગઈ.
તો અંગે વધુ વાત કરવા અમારી સાથે ફોન લાઈન પર અંકિત જોડાઈ ગયા છે. અંકિત, બ્રિજ ટર્નિંગને લઈને વારંવાર અકસ્માત થાય છે, તંત્રને રજૂઆત કરી તેમ છતાં કોઈ યોગ્ય પગલાં નથી લેવાયા, શું છે વધુ વિગત?
હાજી બિલકુલ જાનવી, આ વડોદરા સ્માર્ટ સિટીનો જે ફતેગંજનો બ્રિજ છે કદાચ હવે જીવલેણ બન્યો છે, કારણ કે જે ગઈ એકત્રીસ ડિસેમ્બરની મોડી રાત્રે પણ બે યુવાનો બ્રિજ પરથી નીચે પટકાતા સાત ટનના કારણે જ આ જે જે યુવાનો જે ફાસ્ટ બાઇક ચલાવતા હોય છે, શાર્પ ટર્ન આવે ત્યારે ખબર નથી પડતી અને તેના જ કારણે ગાડી પરથી કાબુ ગુમાવવાના કારણે તેઓ બ્રિજ પરથી નીચે પટકાઈને મોત થતા હોય છે. એકત્રીસ ડિસેમ્બરના રોજ પણ આવું જ મોત, બે જણના મોત થયા હતા અને આજે પણ જે કહી શકાય કે બે વ્યક્તિઓ છે ગઈકાલે મોડી રાત્રે બ્રિજ પરથી નીચે પડ્યા હતા અને તેમાંથી એક જણનું મોત નીપજ્યું છે. જે હર્ષિલ હર્ષ લિંબાચિયા નામનો જે ચોવીસ વર્ષની ઉંમરનો જે યુવક છે, આશાસ્પદ યુવકનું મોત થયું છે. સ્થાનિકોએ વારંવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી આનું કોઈ નિવારણ આવ્યું નથી. જી.
જે અંકિત જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. બનાસકાંઠાના ડીસા રાધનપુર હાઈવે ઉપર ભીલડી નજીક આવેલા ઓવરબ્રિજમાં ગાબડું પડ્યું છે. ઓવરબ્રિજમાં નીચેના ભાગમાં ત્રણથી ચાર ફૂટનું ગાબડું પડતા ભારે નુકસાન થયું છે. આ સાથે જ ગાબડું પડતા બ્રિજમાં રહેલી રેતી બહાર આવી ગઈ છે. તો ઓવરબ્રિજ ક્ષતિગ્રસ્ત થતા વાહન વ્યવહારને પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ઘટના સ્થળે પહોંચીને ઓવરબ્રિજના ગાબડાના રિપેરિંગનું કામ હાથ ધરાયું છે.
પાટણ જિલ્લાની કેનાલોમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રાધનપુરના નવા ભિલોટ ગામ નજીક પસાર થતી કેનાલ લીકેજ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. નવા ભિલોટથી પસાર થતી બામરોલી ડિસ્ટ્રીબ્યુટ કેનાલ લીકેજ થતા ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. નગરોળ તંત્રની ઘોર બેદરકારીના કારણે ઘઉંના વાવેતરમાં પાણી ફરી વળ્યું છે, જેને લઈને ખેડૂતોએ દસ દિવસના અલ્ટિમેટમની ચીમકી પણ ઉચ્ચારી છે.
કેનાલનું કામ બેદરકારી ભર્યું કરવામાં આવ્યું છે અને ગેટમેનને વારંવાર રજૂઆત કરવા છતાં ગેટમેન લોકો કે અમારી કોઈ જવાબદારી નથી આમાં અને અમે આ ગેટ ઉપર છીએ નહીં, તો અમારે કોને પકડવા? નિગમવાળા તાત્કાલિક નવા ગેટમેનની રજૂઆત કરી કે અથવા કોઈ બી કામ અમને રિપેરિંગ કરી આપે, નહીં તો અમે દસ દિવસની અંદર દસ દિવસનું અલ્ટિમેટ આપીએ છીએ, ખેડૂતો બધાય કેનાલ બંધ કરી દઈશું.
દ્વારકામાં એક લોક ડાયરામાં ફાયરિંગની ઘટના બની છે. ભાણવડ તાલુકાના ઝારેડા ગામે સંત શ્રી દાસારામ બાપાની જન્મજયંતિ પ્રસંગે યોજાયેલા લોક ડાયરામાં એક તરફ પૈસાનો વરસાદ ત્યાં ચાલુ હતો, તો બીજી તરફ રોફ જમાવવાના બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યું. સમગ્ર ઘટનાનો વીડિયો જોઈ ભાણવડ પોલીસે આરોપીની ઓળખ કરી લીધી છે. નાનજી મુરુ કરથિયા નામના શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. તો સુરતના સચિન પોલીસ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. બુટલેગરો જાહેરમાં હથિયાર બતાવીને લોકોને ડરાવતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. નવાઈની વાત તો એ છે કે આ સામાજિક તત્વોને પોલીસનો પણ કોઈ ડર નથી. વિડીયોમાં પોલીસ માટે પણ અપશબ્દો બોલતા શખ્સ દેખાઈ રહ્યા છે. તો બુટલેગરો અને લુખ્ખા તત્વોના આતંકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને સમાચાર સુરતથી. સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અજીબ ફરિયાદનો નોંધાઈ છે. પ્રથમ પત્નીએ છૂટાછેડા આપ્યા વગર જ બીજા લગ્ન કરી લેતા સમગ્ર ઘટના સામે આવી છે. સોશિયલ મીડિયા મારફતે પત્નીના બીજા લગ્નની જાણ થતા પહેલા પતિએ લગ્ન મંડપની બહાર આવીને તમાશો કર્યો હતો. પિતાને પ્રેમ લગ્ન મંજૂર ન હોવાના કારણે બીજા લગ્ન કરાવ્યા હતા. વર્ષ બે હજાર સત્તરમાં સગા મામાની દીકરી સાથે પ્રથમ લગ્ન કર્યા હતા, જે પિતાને મંજૂર ન હોવાથી ઘરે પરત લઈ આવ્યા હતા અને બીજા લગ્ન કરાવ્યા હતા. તો યુવકે તેની પત્ની અને પરિવારના સભ્યો સાથે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી છે.
Twenty four twenty four December को शादी किया था। इधर सूरत में मेरे मामा रहते हैं, रमेश विष्णु नरवड़े, उनकी लड़की है। वो लड़की के साथ में मैंने पाँच सात साल पहले शादी किया था। वो शादी करने के बाद उसके मामा ने मुझे, मेरे मामा ने घर पे आके मेरे माँ को प्रॉमिस किया कि मैं दो महीने में शादी करके दूंगा, मगर वो ऐसा हुआ नहीं। उधर इधर लड़की लाने के बाद वो पलट गया कि शादी नहीं हुआ और दो महीने के बाद मेरे ऊपर किडनैपिंग का एफ I R बना दिया उसने। और जब से गई है, जब से आज तक मुझे मेरे से ना उससे बातचीत हुई है, ना वो मुझे मिली है, कभी नहीं मिली।
અને હવે વાત કરીએ ઉત્પાદન મબલખ પણ આવક ઓછીની. તો રાજકોટમાં લસણના મબલખ ઉત્પાદન બાદ હવે ખેડૂતો નિરાશ જોવા મળ્યા છે. રાજકોટ યાર્ડમાં લસણની ભારે આવક થઈ છે. લસણના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો નારાજ થયા છે. ખેડૂતોને માત્ર ચાર રૂપિયા પ્રતિ કિલો ભાવ મળે છે, તો ઓછામાં ઓછા ચાર અને વધુમાં વધુ એકવીસ રૂપિયા ભાવ મળના મળતા એકસો વીસથી ત્રણસો ત્રીસ રૂપિયા મળતા ખેડૂતો નિરાશ થયા છે. તો એક મણે પાંચસોથી છસોના ખર્ચ સામે માત્ર સો રૂપિયા જ ખેડૂતોને મળી રહ્યા છે. તો સરકાર કંઈક પગલાં લઈને મદદ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
વિસાવદર તાલુકાથી લસણ લઈને હું અહીં આવ્યો છું. હાલના લસણના ભાવ છે ખાલી ચાર રૂપિયા કિલોથી માંડીને એકવીસ રૂપિયા સુધીનો ભાવ છે. એટલે લસણની બજાર એકદમ ભાંગી ગયેલી છે અને ખેડૂતોને આ પોસાય નહીં કોઈ હિસાબે. ખેડૂતોને પોતાના લેવાના ખર્ચાના પૈસા પણ થતા નથી. ઉત્પાદન પાછળ એક મણ લસણ તૈયાર કરવાના પાંચસો રૂપિયા મિનિમમ થાય.
ખેડૂતોને જે છે તેમને તૈયાર કરેલા લસણની જે કિંમત છે એ એકદમ નજીવી મળી રહી છે. આ કિંમત એટલી નજીવી છે કે અત્યારે જે લસણની જે એક કિલો જે જે ભાવ હોય છે એ ચારથી પાંચ રૂપિયા મળી રહ્યા છે. આટલા ભાવમાં તો એક સામાન્ય ચોકલેટ પણ બાળકની ન આવી શકે. એટલા ભાવમાં ખેડૂતો જે છે એ પોતાને મહામૂલો પાક વેચવા માટે મજબૂર બનતા હોય છે. હાલ જો વાત કરવામાં આવે તો હાલ આપણી સાથે કેટલાક ખેડૂતો છે, આપણે એમની સાથે વાત કરીશું. કાકા, અત્યારે જે લસણની કિંમત છે એ શું મળતી હોય છે અને કેટલી કિંમત મળતી હોય છે?
પણ ચારથી પાંચ રૂપિયાના કિલા લેખે લસણ જાય છે. ખેડૂતને ત્રીસ રૂપિયા લેખે કિલો લસણ પડે, પડતર પડે છે. તો આ ભાવ કેમ પોસાય?
ખાસ આજે છે ચારથી પાંચ રૂપિયા કહી શકે ખેડૂતો સાથે મજાક સમાન ભાવ.
મજાક સમાન એટલે મસ્કરી ઉડાવવા જેવા જ ભાવ છે. આ બાબત કંઈક સરકારને વિચારવું જોઈએ કે ખેડૂત આજે કપાય છે, આજને આઠ મહિના મહેનત કરી હોય, આઠ મહિનાની મજૂરી ગણો તો તમને દસ રૂપિયા મજૂરી પણ નથી ઉઠતી. દવા એવડી મોંઘી, મજૂરી એવડી મોંઘી, ખેતીવાડીના સાધન એવડા મોંઘા, ખેતીવાડીના ઓજાર એવડા મોંઘા છે, પાણીના લાઇટ બિલ એવડા મોંઘા છે.
બધી વસ્તુ મોંઘી છે.
ખાસ જ્યારે આટલો ઓછો ભાવ મળતો હોય ત્યારે ખેડૂતોની શું સ્થિતિ થતી હોય છે?
ખેડૂત દશા દવા પીવાનો વારો આવે, એ જ દશા થતી હોય, બીજું શું થતું હોય?
ચોક્કસથી હાલ અહીંના હું દ્રશ્ય બતાવવા માંગીશ કે જે રીતના અત્યારે ખેડૂતો જે છે અત્યારે અહીંયા હરાજી થઈ રહી છે, માત્ર ચારથી પાંચ રૂપિયા જેવી નજીવી કિંમત ખેડૂતોને લસણની મળી રહી છે, ત્યારે ખેડૂતોમાં પણ એક ઘોર નિરાશા જોવા મળી રહી છે. આટલો જે ભાવ છે એ ભાવ ખૂબ જ ઓછો છે. ખેડૂતોનું કહેવું છે કે ખૂબ સારો ભાવ મળવો પણ ખૂબ જરૂરી છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
વાત કરીને સમાચારની, વડોદરામાં કોર્પોરેશનની આપ ખુદશાહી અને અણઘડ વહીવટનો મામલો સામે આવ્યો છે. રેલવે ગરનાળામાંથી પતરાની ચાલ તરફનો ત્રીસ મીટરનો રોડ બનાવવાનો નિર્ણય કર્યો હતો. લાખો રૂપિયાનો ખર્ચ કરીને કોર્પોરેશનને રેલવે સ્ટેશન નજીક બનાવ્યો હતો. ત્રીસ મીટરનો રોડ બનાવ્યો હતો, જેને લઈને જમીન માલિકોએ કોર્ટમાં કોર્પોરેશન સામે ફરિયાદ કરી હતી. આ ફરિયાદમાં કોર્પોરેશન પાસે વળતર અથવા તો જમીનની માંગણી કરી હતી. તો કોર્ટે કોર્પોરેશનને હુકમ કરતા સ્થાયી સમિતિએ ત્રણ પૈકી એક જમીન પરત આપવાનો ઠરાવ કર્યો. જમીન મિલકત સંપાદન શાખા તરફથી જમીન માલિકને જમીન પરત કરવાની કાર્યવાહી કરવામાં આવી. તો અન્ય બે જમીન માલિકો પણ કોર્ટના હુકમ આધારે જમીન પરત મેળવવા કોર્પોરેશનને રજૂઆત કરશે.
આ જે રોડનો જે ભાગ હતો, જે એક્સપાન્ડ કરેલો હતો, એ જગ્યાનો સ્ટેન્ડિંગે ઠરાવ કરેલો હતો કે જેમણે પરત સોંપવાનો.
કોર્ટે એવું કહ્યું એમને કે ભાઈ, આઈધર તમે પૈસા આપો અથવા જમીન આપો પાછી. એટલે એ લોકોએ ઠરાવ એવો કર્યો કે ભાઈ, જમીન પરત કરીએ છીએ. એક ઠરાવ થઈ ગયો છે, બીજો નથી થયો હજી, કારણ કે અમારું જજમેન્ટ હજી હમણાં જ આવ્યું છે ત્રણ ચાર દિવસ પહેલાં. It's okay, અમે કંઈ કોર્પોરેશનને દુશ્મન નથી માનતા.
અને હવે વાત કરીએ પેપર કાંડમાં કેટલાક ખુલાસાની. તો રાજકોટમાં બીબીએ અને બીકોમના પેપર ફૂટવાનો મામલો સામે આવ્યો છે. પેપર ફૂટ્યાના એકસો અગિયાર દિવસ બાદ ફરિયાદ નોંધાઈ છે. તો એનએચ શુકલ કોલેજના કર્મી પાસે ફરિયાદ નોંધવામાં આવી છે. જીગર ભટ્ટ સામે ફરિયાદ નોંધાઈ છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અમિત પારેખે ફરિયાદ નોંધાવી છે. ત્યારે ઓક્ટોબર માસમાં આ પેપર ફૂટ્યા હતા. ઓક્ટોબરમાં પેપર ફૂટ્યા બાદ હજુ સુધી તેની ફરિયાદ નથી નોંધાઈ. તો આખરે પેપર ફૂટ્યા તે મુદ્દે ફરિયાદ હવે નોંધાઈ છે.
અને એના આધારે ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ હોય, પોલીસ અધિકારીઓ હોય, એમણે તપાસ સોંપવામાં આવી, એફએસએલમાં પણ મદદ લેવામાં આવી અને અંતે એફએસએલમાં રિપોર્ટ આવ્યા બાદ ગઈકાલે યુનિવર્સિટીને જાણ કરતા પોલીસ સ્ટેશને યુનિવર્સિટીના અધિકારીઓ છે એને ફરિયાદ નોંધાવેલી છે.
તો આ સમગ્ર મામલે કોલેજના હેડ મીડિયા સમક્ષ આવ્યા હતા અને તેમના જણાવ્યા અનુસાર કોલેજના કર્મચારીને પેપરના મામલામાં સંડોવણી નથી અને સમગ્ર મામલે પ્રેસ કોન્ફરન્સ કરી તેઓ વિગત આપશે.
એચએન શુક્લ કોલેજ ક્યાંય જ આમાં સંડોવાયેલી નથી, સૌપ્રથમ એ સ્પષ્ટ કરી દઉં. અને જે કંઈ વિગતો છે અને હું મારે જે થોડી કાયદાકીય માહિતી જોઈએ છે લઈ અને ટૂંક સમયમાં જ પ્રેસ કોન્ફરન્સ કરી અને સંપૂર્ણ પ્રકરણનો ખુલાસો હું કરીશ.
અમદાવાદ ખાતે જીટીયુનો બારમો એન્યુઅલ કોન્વોકેશન કાર્યક્રમ યોજાયો હતો. સાયન્સ સિટીમાં કોન્વોકેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. પિસ્તાલીસ હજાર આઠસો ને બ્યાસી વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી, જ્યારે એકસો ને અડતાલીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
આજે મારી પીએચડી ડિગ્રી મને મળી મળવાની છે અને મારું કોન્વોકેશન છે. મને બહુ સારું લાગી રહ્યું છે અને હું બહુ થેન્કફુલ છું ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીને આટલી સારી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવા માટે. અને મેં ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ એન્જિનિયરિંગમાં મેં મારું પીએચડી પૂર્ણ કર્યું છે.
આજે મને મારી બ્રાન્ચમાં gold medal, even course topper તરીકે ગોલ્ડ મેડલ અને એક બેસ્ટ ડેઝર્ટેશન તરીકે પણ એક ગોલ્ડ મેડલ સાથે ત્રણ ગોલ્ડ મેડલ ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ મળી રહેલ છે અને જીટીયુનો હું ખૂબ ખૂબ આભારી છું.
इस संस्थान में प्रवेश लिया, लंबे समय तक शिक्षा प्राप्ति में घोर तपस्या की और उस तपस्या के परिणाम स्वरूप अपने अपने क्षेत्र में जो पदवियां, डिग्रियां प्राप्त की हैं, उन हजारों हजारों बेटे और बेटियों को भी बहुत बहुत बधाई देता हूं।
તો આ સાથે હાલ સમય છે વિરામનો. આપ જોતા રહો News eighteen Gujarati.
સરકારે પેપર લીક થતી ઘટના રોકવી જોઈએ. આવા પ્રકારની ઘટનાને એબીવીપી સ્પષ્ટ વખોડે છે. ક્ષત્રિય સમાજના અગ્રણી મહિપતસિંહ જાડેજાનું નિધન. અગાઉ ગોંડલથી અપક્ષ ધારાસભ્ય પદે ચૂંટાયા હતા મહિપતસિંહ જાડેજા. અગ્રણીના મોતથી ક્ષત્રિય સમાજમાં શોકની લાગણી. હિંમતનગરના વીરપુર ગામની સીમમાં એક કરોડ ઓગણપચાસ લાખના વિદેશી દારૂ પર ફેરવાયું બુલડોઝર. ચાર પોલીસ સ્ટેશનનો ત્રણ વર્ષનો વિદેશી દારૂ નાશ કરાયો. જિલ્લાના અધિકારી અને પોલીસની હાજરીમાં દારૂનો નાશ કરાયો. સાબરકાંઠામાં હિંમતનગરમાં લોક દરબાર યોજાયો. જિલ્લા પોલીસ વડા અને પીએસઆઈની હાજરીમાં યોજાયો લોક દરબાર. સાતથી વધુ લોકોએ વ્યાજખોરોના ત્રાસથી રજૂઆત કરી. આણંદમાં વ્યાજખોરોના ત્રાસથી કંટાળી વેપારીએ ટ્રેન નીચે પડતું મૂક્યું. સત્તાવન વર્ષીય સિકંદર મિયા રેલવે સ્ટેશન પાસે પાનની દુકાન ચલાવતા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. ભરૂચના સાળંગપુરથી હત્યારી માતા ઝડપાઈ. દિયર સાથે આડા સંબંધને લઈને તેર વર્ષીય પુત્રની કરી હતી હત્યા. પતિની હત્યા કરે તે પહેલા બંને પ્રેમી પંખીડાને પોલીસે કર્યા જેલના હવાલે. રાજકોટ પોલીસે નકલી નોટના કેસમાં વધુ એક આરોપીની તેલંગાણાથી ધરપકડ કરી. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી બાર દિવસના રિમાન્ડ મેળવ્યા. અત્યાર સુધીમાં કુલ છ આરોપીની કરાઈ ધરપકડ. સુરતના ગુજસીટોકના આરોપીની ધરપકડ. ટામેટા ગેંગનો મુખ્ય સાગરીત અજ્જુ ટામેટા વચગાળાના જામીન થઈ લઈને થયો ફરાર. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે કરી હતી કાર્યવાહી.
લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પરથી ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલના જથ્થા સાથે એકની ધરપકડ. આરોપી વગર પાસ પરમીટે કરતો હતો પેટ્રોલ ડીઝલનું વેચાણ. એલસીબી પોલીસે આરોપીની કરી ધરપકડ. મહેસાણામાં વિઝા આપવાના બહાને આચરાઈ છેતરપિંડી. વિઝાના નામે ફરિયાદી પાસેથી પડાવ્યા પંચાવન લાખ રૂપિયા. છેતરપિંડી થયાની જાણ થતાં ભોગ બનનારે નોંધાવી ફરિયાદ. છોટાઉદેપુરમાં પાનવાડ ગામમાં જૂની અદાવતમાં હત્યાનો બનાવ. આરોપીને હાથમાં પહેરેલા કડાથી યુવકને મારતા થયું મોત. છ વર્ષ પૂર્વે અકસ્માત થતા હતો થયા ઝઘડો. અરવલ્લીમાં માલપુરના કૃષ્ણપુરાના પાટિયા નજીક અકસ્માત સર્જાયો. શ્વાનને બચાવવા જતા
Welcome back. વાત કરીએ આગળ સમાચારની તો બ્રાન્ડેડ કપડાં કોને ન ગમે? કંઈક આવા જ નવા લુક અને કલેક્શન સાથે ઝેડબ્લ્યુનો નવો શોરૂમ શરૂ થયો છે. વડોદરામાં ગોત્રી વિસ્તારમાં શરૂ થયેલો આ શોરૂમ અવનવા ડિઝાઇનના બ્રાન્ડેડ બ્રાઇડ અને ગ્રૂમ માટેના પરિધાનનો ખજાનો છે. વાત કરીએ આગળ મહત્વના સમાચાર સુરતથી. સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી છે મોટી સફળતા. બે હજાર સત્તરથી નાસતા આરોપીની ધરપકડ કરાઈ છે. તો ડિસેમ્બર બે હજાર સત્તરમાં ટ્રેનના પાટા ઉથલાવવાના ગુનામાં
પોલીસની ટીમે બહુ લાંબી મહેનત પછી એને પકડ પકડવામાં સફળતા મેળવેલ છે. એના માટે વીસ હજાર રૂપિયાના ઇનામ પણ જાહેર કરવામાં આવ્યા હતા. તો ક્રાઇમ બ્રાન્ચની આ ત્રણ માણસોએ જે કામગીરી કરી છે, આ ત્રણેયને વીસ હજાર રૂપિયા ઇનામ પણ આના માટે આપવામાં આવે છે. ધન્યવાદ.
સાહેબ, આ.
તો સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ટ્રેનના પાટા ઉથલાવવાના ગુનામાં જે આરોપી ફરાર હતા તે ઓરિસ્સાના.
એના મિત્રો, એના વિસ્તારના લોકો, એના વતનના લોકો એની સાથે રહેતા હતા. ત્યાં ગાંજા વેચવાનો અને દારૂ વેચવાનો ધંધો આ લોકો કરતા હતા. પોલીસ અવારનવાર ત્યાં રેડ કરતી હતી. તો મુખ્ય હેતુ જે અત્યાર સુધી જાણવા મળેલ છે, પોલીસને હેરાન કરવાનો અને એક ચકચારી બનાવ સુરતમાં એવો બને જેમાં પોલીસ દોડતી થાય અને પ્રજામાં એક ભયના વાતાવરણ પ્રસરે.
તો બજેટ બાદ સોનાના ભાવમાં સૌથી મોટો ઉછાળો આવ્યો છે. સોનાના ભાવમાં જોવા મળી છે તેજી. તો આજે ગોલ્ડ નવસો નવ્વાણુંનો ભાવ સાહીઠ હજાર ત્રણસો રૂપિયા, ત્યારે છેલ્લા બે દિવસ અઠ્ઠાવન હજારથી ઓગણસાઠ હજાર સોનાનો ભાવ હતો. તો રાજ્યની ત્રેવીસ એપીએમસીની ચૂંટણીની તારીખો જાહેર કરાઈ છે, ત્યારે વિધાનસભાની ચૂંટણીના કારણે બાકી રહેલી એપીએમસીની ચૂંટણી જાહેર કરાઈ છે. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં આ તમામ ચૂંટણી યોજાશે. વિવિધ એપીએમસીની ચૂંટણીઓ યોજાશે. તો ફેબ્રુઆરી માસમાં બે એપીએમસીની ચૂંટણી યોજવામાં આવશે. ત્રીજી ફેબ્રુઆરીએ વિજાપુર એપીએમસીની ચૂંટણી યોજાશે, ત્યારે ચોવીસ ફેબ્રુઆરીએ રાજપીપળા એપીએમસીની ચૂંટણી યોજવામાં આવશે. આ સાથે માર્ચ મહિનામાં એકમાત્ર અંજાર એપીએમસીની ચૂંટણી યોજાશે. તો ચારથી ચાર માર્ચે અંજાર એપીએમસીની ચૂંટણી યોજાશે, ત્યારે સત્તર એપીએમસીની ચૂંટણી એપ્રિલ મહિનામાં યોજવામાં આવશે. તો દસ એપીએમસીની એક સાથે સત્તરમી એપ્રિલે ચૂંટણી યોજાવાની છે. વાત કરીએ આગળ તો મોરબીમાં પરિણીતાને વહેંચી દેવાની ધમકી આપી છે. પરિણીતાને ઓપન માર્કેટમાં વહેંચી દેવાની ધમકી મળી હતી. વોટ્સએપ પર અભદ્ર મેસેજ કરીને ઈસમ દ્વારા પરિણીતાને ધમકી આપવામાં આવી હતી. જ્યારે આ સમગ્ર મામલે આરોપી નીરવ બકરાણીયા વિરુદ્ધ મોરબી સિટીએ ડિવિઝન પોલીસ મથકે ગુનો દાખલ કર્યો છે. આરોપી ફરિયાદીના ફોઈનો દીકરો હોવાનું સામે આવ્યું છે. આ અગાઉ પણ આરોપી રાજકોટ પોલીસને ધમકી આપવાના ગુનામાં ઝડપાયો હતો અને હાલ ફરિયાદના આધારે કુવાડવા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગરમાં જિલ્લામાં ફરી એકવાર ગેરકાયદેસર ખનીજ ચોરી પર દરોડા પડ્યા છે, ત્યારે ખાણ ખનીજ વિભાગની ટીમે દરોડા પાડતા લાખોનો મુદ્દામાલ કબજે કરાયો છે. થાન મોડી રોડ પર ચેકિંગ દરમિયાન પાંચ ચરખી મશીન, કાર્બોસેલ સહિતનો મુદ્દામાલ કબજે કરાયો છે. આ તમામ મુદ્દામાલ કબજે કરી થાન મામલતદાર કચેરી ખાતે સીલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને લઈને ખાણ ભૂમાફિયાઓમાં પણ ફફડાટનો માહોલ ફેલાઈ ગયો છે. અને હવે વાત કરીએ ઠંડી વચ્ચે આકરા ઉનાળાની આગાહીની.
તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કાતિલ ઠંડી વચ્ચે મોટી આગાહી કરી છે. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે, ત્યારે આગામી મુજબ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં અને અમદાવાદના લઘુત્તમ તાપમાનમાં અગિયાર ડિગ્રી રહેવાનું અનુમાન છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ દક્ષિણ ગુજરાતમાં લઘુત્તમ તાપમાન થોડું વધવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે તાપમાન ઊંચું નોંધાશે. તો ઠંડીની સાથે સાથે અંબાલાલ પટેલે કાળઝાળ ગરમીની પણ આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલનું અનુમાન છે કે ઓગણીસથી વીસ ફેબ્રુઆરીએ મહત્તમ તાપમાન વધતું જશે અને ફેબ્રુઆરીના અંત સુધીમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી થઈ જવાની શક્યતા રહેશે. આ વર્ષે ઉનાળો આકરો રહેવાની પણ આગાહી વ્યક્ત કરી છે. તેમજ માર્ચ મહિનામાં આકરી ગરમી રહેશે, તો ચાર માર્ચથી ગરમી વધશે. માર્ચ મહિનામાં ચાલીસ ડિગ્રી તાપમાન પહોંચી જશે, ત્યારે પચીસથી છવ્વીસ માર્ચના દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે. તેરથી ચૌદ માર્ચમાં હવામાનમાં પલટો પણ આવશે. વાત કરીએ સમાચાર સુરતથી, તો મહુવામાં હરણ દેખાતા કુતૂહલ સર્જાયું છે. મહુવાના વાંસકોઈમાં હાઈવે પર હરણ જોવા મળ્યું છે. હરણ કાર સાથે અથડાયા બાદ ખેતરમાં પલાયન થયું હતું. દીપડાની જ વસ્તી ધરાવતા મહુવા તાલુકામાં હરણ પણ જોવા મળતા લોકોમાં અચરજનો માહોલ ફેલાયો છે. તો હરણનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમરેલીના રાજુલાના ભેરાઈ ગામમાં વહેલી સવારે પાંચ સિંહો ઘૂસી આવ્યા હોવાની ઘટના બની છે. સિંહો શિકારની શોધમાં રાત્રિના સમયે ગામડામાં ઘૂસી આવ્યા હતા. જો કે ખેડૂતની બહાદુરીથી અબોલ પશુનો જીવ બચી ગયો. ખેડૂતે બહાદુરી બતાવીને સિંહને ભગાડ્યા. તો સમગ્ર ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ છે. તો અમદાવાદના વાડજમાં લૂંટનો બનાવ બન્યો છે. આંગળિયા પેઢીમાંથી દાગીના લઈને જતો કર્મચારી લૂંટાયો છે. બાઇક ચાલકો દાગીના ભરેલ બેગ લઈ ફરાર થયા છે. ફરિયાદી પાર્લર પર ગયો અને લૂંટારાઓ બેગ લઈને ફરાર થયા. પોલીસે તપાસ શરૂ કરી છે. તો આશરે પચીસ લાખ રૂપિયાના દાગીનાની લૂંટ આચરી છે. તો બાઇક ચાલક દાગીના ભરેલ બેગ લઈને ફરાર થયો છે, ત્યારે કર્મચારી પાર્લર પર ગયો ત્યારે લૂંટારાઓ આ બેગ લઈ ફરાર થયા છે. તો આંગળિયા મારફતે જે દાગીનાની બેગ લઈને જતો હતો ત્યારે અસામાજિક તત્વો દ્વારા આ બેગ લૂંટવામાં આવી છે. તો આંગળિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે.
શ્રી દત્ત કોમ્પ્લેક્સની અમારી મેન ઓફિસે મહારાષ્ટ્ર કાચીની પૂર્વમાં જઈ રહ્યા હતા.
હા.
વચમાં બનાવ બની ગયો તો સોનલ પાર્કમાં.
તમે તમે અને તમારી સાથી મિત્ર કોણ હતું ને ક્યાં જતા?
હા, દેવાભાઈ દેવાભાઈ મસાભાઈ ઠાકોર, માણેક ચોક મેન ઓફિસ.
હા, ક્યાં જતા હતા? હમ પછી પછી આ બનાવ અંગે શું જાણ કરી?
જાણ કરી કે અમારા શેઠને જે ફોન કર્યો ને પોલીસ સ્ટેશનની હાજર હાજર થઈ ગયા હોય.
આગળ બેઠા હતા. જે રોકડનો થેલો હતો તે ડીકીની અંદર રાખવામાં આવેલો હતો અને આ થેલો જે છે એક્ટિવાની આગળ પગ પાસે એક બીજો થેલો પડેલો હતો, સામાન્ય ઘરની ચીજ વસ્તુ એના ઉપર રાખેલો હતો. એ થેલાની ઉપર સાઈડમાંથી પાછળથી બે અજાણ્યા મોટરસાયકલ ચાલકો જે આવી અને આની નજર ચૂકવી અને થેલો ઝડપથી લઈ અને નીકળી ગયેલા હતા.
અને હવે નજર કરીએ ટોપ થ્રી ન્યૂઝ પર. રાજ્યની ત્રેવીસ એપીએમસીમાં ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં યોજાશે ચૂંટણીઓ. સત્તરમી એપ્રિલ સુધી સૌથી વધુ એકસાથે દસ એપીએમસીની ચૂંટણી. તો કાતિલ ઠંડી વચ્ચે આ મહિનાના અંતમાં આકરી ગરમીની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું, આ વર્ષે ઉનાળો આકરો રહેશે. તો બજેટ બાદ સોનાના ભાવમાં મોટો ઉછાળો. ચોવીસ કેરેટ સોનાનો ભાવ સાહીઠ હજારની પાર. હજુ ભાવ વધવાની રોકાણકારોને આશા.
બાદમાં.